ગાંધીધામથી ભચાઉના ધોરીમાર્ગ નજીક આવેલ શિવશક્તિ હોટેલ પાછળથી એક ગાડીમાંથી ચોરાઉ તેલ સાથે પોલીસે ત્રણ ઈસમોને દબોચી લીધા હતા. આ મામલે સૂત્રો જણાવી રહ્યા છે, પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે સમયે તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે ગાંધીધામથી ભચાઉના ધોરીમાર્ગ નજીક આવેલ શિવશક્તિ હોટેલ પાછળના ભાગે રંગની ગાડીમાં ચોરી કે છળકપટથી મેળવાયેલ સોયાબીન તેલ સંગ્રહ કરવામાં આવેલ છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને અહીંથી કેરબામાં ભરેલ 350 લીટર સોયાબીન તેલના જથ્થા સાથે ત્રણ શખ્સોને દબોચી લીધા હતા. પોલીસે અહીંથી 13 કેરબામાં ભરેલ 350 લીટર સોયાબીન તેલ કિંમત રૂપિયા 70,000, 38 ખાલી કેરબા તથા ગાડી સહિતનો તમામ મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.